Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં ઇતિહાસ વિષયની આજની આ લેક્ચર સિરીઝમાં હું ડૉક્ટર સોનલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ગુજરાતના ઇતિહાસમાં વનરાજ ચાવડા અને અણહિલવાડ પાટણની સ્થાપના વિશે વિસ્તૃત રૂપે ચર્ચા કરીશું. મિત્રો, વાત કરીએ વનરાજ ચાવડા અને ચાવડા વંશની, તો મૈત્રક કાળ અને અનુમૈત્રક કાળ, આ બંને જે કાળ છે આ દરમિયાન ગુજરાતમાં ચાવડા વંશ અલગ અલગ જગ્યાએ સત્તા ઉપર હતા. અને જે મૈત્રક કાળ છે, આ મૈત્રક કાળ અને સોલંકી કાળ છે, આ બંનેને જોડતી કડીરૂપ એટલે આ ચાવડા વંશ. મૈત્રકોનું પતન અને સોલંકીઓનો અભ્યુદય, એટલે કે મૈત્રક વંશનું જે પતન થયું અને સોલંકી વંશનો જે અભ્યુદય થયો, આ બંનેને જો જોવું હોય, સમજવું હોય તો ચાવડા વંશ સમજવો ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત તમને ખબર છે મિત્રો કે ગુજરાતનો જે ઇતિહાસ છે, આ ગુજરાતના ઇતિહાસમાં જ્યારે ગુજરાતનો પ્રાચીન ઇતિહાસ આપણે ભણતા હોઈએ ત્યારે સોલંકી વંશ છે કે સોલંકી કાળ છે એ સુવર્ણ યુગ તરીકે ઓળખાય છે. અને માટે આ જો સુવર્ણ યુગને સમજવો હોય તો સુવર્ણ યુગની સ્થાપના કઈ રીતે થઈ? કારણ કે ચાવડા વંશનું પતન કે ચાવડા વંશના છેલ્લા રાજાને ગાદી ઉપરથી હટાવી અને સોલંકી વંશના પહેલો રાજાએ ગાદી પ્રાપ્ત કરી. માટે સોલંકી વંશની ગાદી પ્રાપ્તિ અને ચાવડા વંશનું પતન એ એકબીજા સાથે જોડાયેલું છે. માટે પણ વનરાજ ચાવડા કે ચાવડા વંશને સમજવો ખૂબ જરૂરી છે. આ સાથે સોલંકી વંશની રાજધાની એટલે પાટણ, અને આ સોલંકી વંશની રાજધાની પાટણની સ્થાપના કરનાર પણ ચાવડા વંશ જ છે. ચાવડા વંશના શાસક દ્વારા જ આ પાટણની સ્થાપના થઈ. માટે આ ઘણી બધી કડીઓ છે અને આ બધી કડીઓને જોડવા માટે ચાવડા વંશ, વનરાજ ચાવડા, આ બધું જ સમજવું અને જાણવું ખૂબ જ જરૂરી છે મિત્રો. તો આના માટે આપણે આજે વનરાજ ચાવડા અને પાટણની સ્થાપના વિશે અભ્યાસ કરીશું. મિત્રો, આજે જે અભ્યાસ કરીશું એના ઉપરથી આપણે જે જાણી શકીએ એવા મુદ્દા છે, એક તો ચાવડા કુળની ઉત્પત્તિ અને નામકરણ વિશે માહિતગાર આપણે થઈશું. આ ઉપરાંત ગુજરાતના જે વિવિધ પ્રદેશો છે, આ ગુજરાતના વિવિધ પ્રદેશો ઉપર જે ચાવડા રાજ્યો હતા અલગ અલગ પ્રદેશો ઉપર ગુજરાતના, એના વિશે આપણે આજે માહિતગાર થઈશું.
આ ઉપરાંત વનરાજ ચાવડાની પ્રારંભિક જીવન, એનો જન્મ, એનો ઉછેર, એની કારકિર્દી, આ સાથે અણહિલવાડ પાટણની સ્થાપના, આ બધા વિશે આજે જાણકારી મેળવીશું. સાથે સાથે વનરાજ ચાવડાના અનુગામી શાસકો અને આ શાસકોનો જે સમયગાળો છે એના વિશે માહિતી મેળવીશું. સાથે સાથે કઈ રીતે ચાવડા વંશનું પતન થયું એ બાબતે પણ આજે આપણે માહિતગાર થઈશું. અને સાથે ગુજરાતના ઇતિહાસમાં ચાવડા શાસકોના પ્રદાન, શું પ્રદાન રહ્યું ચાવડા શાસકોનું, એના વિશે પણ આપણે વિસ્તૃત રીતે આજે માહિતી મેળવીશું. મિત્રો, ચાવડા વંશની જ્યારે વાત કરીએ તો ચાવડા નામકરણ અને ઉત્પત્તિ, તો મને અત્યારે જ્યારે ચાવડા નામકરણ અને ઉત્પત્તિની વાત આવી ત્યારે મને આપણા ઇતિહાસકાર ઈશ્વરલાલ ઓઝાની એક પંક્તિ કહેવાનું મન થયું. એમણે પોતાના તથાત્વ નામના પુસ્તકમાં એક લખ્યું છે કે સિસોદિયા સાંડેશરા ચૌદસિયા ચૌહાણ, સિસોદિયા સાંડેશરા ચૌદસિયા ચૌહાણ, ચૈત્યવાસીઓ ચાવડા કુલગુરુ એક વખાણ. આવી એક સરસ પંક્તિ એમને ચાવડા ના રાજાઓની એમના તથાત્વ નામના પુસ્તકમાં લખી છે. મિત્રો, ચાવડા નામકરણની ઉત્પત્તિ વિશે હું જ્યારે વાત કરું તો મૈત્રક કાળ અને અનુમૈત્રક કાળમાં જે અલગ અલગ ચાવડા રાજાઓ કે ચાવડા વંશના રાજાઓ જે ગુજરાતમાં થઈ ગયા, એમાં એમના વિશે જે કહેવાયું છે, કોઈ કે એમને ચાપ, કોઈ કે એમને ચાપોતકર, કોઈએ એમને ચાવોટક, કોઈ કે ચાવડા, કોઈ કે ચાવડા, કોઈ કે ચાહકા, કોઈ કે ચાપોતકટ, આવા અલગ અલગ નામોથી સંબોધ્યા છે. એટલે કે આવા અલગ અલગ નામોથી આ રાજાઓ અહીં શાસન કરતા હતા. મિત્રો, એમના પૂર્વજો કે એમના મૂળ પુરુષ કોણ હતા એના વિશે હજી સુધી કોઈ માહિતી ઉપલબ્ધ થઈ નથી, પરંતુ અનેક પ્રકારની દંતકથાઓ અલગ અલગ નામોને લઈને અલગ અલગ સાહિત્યોમાં, અનુગામી સાહિત્યોમાં, સમકાલીન સાહિત્યમાં ઉપલબ્ધ છે. એમાં હું પહેલી વાત કરું એક દંતકથાની, ચાપની, તો એવું કહેવાય છે કે પૃથ્વી ઉપર અસુરોનો જે ત્રાસ થઈ ગયેલો હતો ને આ ત્રાસમાંથી પૃથ્વીને જ્યારે મુક્ત કરવાની હતી ત્યારે શિવજીએ પોતાના ચાપ એટલે કે ધનુષ્યમાં, પોતાના ચાપ એટલે કે ધનુષ્યમાંથી એક શક્તિશાળી પુરુષ પેદા કર્યો અને આ શક્તિશાળી પુરુષ જે ચાપ તરીકે ઓળખાયો. આ જ રીતે હું બીજી વાત કરું તો પ્રબંધ ચિંતામણીમાં વનરાજ ચાવડાના જે ઉત્તરાધિકારી રાજા છે, ઉત્તરાધિકારી રાજા યોગરાજ છે, આ યોગરાજને લગતી એક અનુશ્રુતિમાં તેના જે પૂર્વજો છે એ પૂર્વજોના કલંકને રહીને તેઓ પોતે ચોરટા એટલે કે ચોટ્ટા એટલે કે ચોર તરીકે ઓળખાતા.
અને આ જે ચોર છે, આ જે ચોટ્ટા શબ્દ છે, આ ચોરટા, ચોટ્ટા, આ જે શબ્દ છે એ ચાવડા નામ સાથે થોડોક વધારે નજીકમાં જણાય છે. એટલે કે આ ચોટ્ટા અને ચોરડા ઉપરથી ચાવડા અપભ્રંશ થયેલો હોય એવું માનવામાં આવે છે. બીજી વાત કરું મિત્રો, તો જે નવસારીના ચાલુક્ય રાજા અવની જનાશ્રયના દાનપત્રમાં પણ એના ચાવોટક એવો શબ્દનો ઉલ્લેખ કરેલો છે. આ ઉપરાંત કુમારપાળની જે વડનગર પ્રશસ્તિ છે, આ કુમારપાળની વડનગરની પ્રશસ્તિમાં ચાપોત્કટ એવા શબ્દનો ઉલ્લેખ થયેલો છે. એટલે એના ઉપરથી એવું ફલિત થાય છે કે આવા અલગ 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 નામો ચાવડા વંશના રાજાઓ માટે ક્યાંક અપભ્રંશ થઈને કે ક્યાંક સિમ્યુલર થઈને આ રીતે એમનું ઓળખાણ આપતા હતા. આ સિવાય અલગ અલગ પ્રકારની અનુશ્રુતિ જે એ વખતના ભાટચારણો હતા એમની જે અનુશ્રુતિમાં એમને જાળવણી કરેલી છે એમાં ક્યાંક ચાવડા, ક્યાંક ચાવડા એવા અલગ અલગ શબ્દનો એ લોકોએ ઉલ્લેખ કરેલો છે મિત્રો. એટલે આમ જો વાત કરું તો ક્યાંક ચોરટા અને એ શબ્દો ઉપરથી ચાવડા અને ચાવડા ઉપરથી ચાવડા શબ્દ એ ક્યાંક અપભ્રંશ થઈને ક્યાંક ઉતરી આવેલ જણાય છે. આગળ વાત કરું મિત્રો તો છે ગુજરાતના વિવિધ ચાવડા રાજ્ય. મિત્રો, તમને મેં અગાઉ વાત કરી કે જે અનુમૈત્રક કાળ, મૈત્રક કાલ આ જે છે એ સમયમાં અલગ અલગ ગુજરાતમાં અલગ અલગ પ્રદેશોમાં ચાવડા સત્તા અલગ અલગ જગ્યાએ પ્રવર્તીતી હતી અને આ પ્રવર્તી સત્તામાં અલગ અલગ ચાવડા વંશના રાજાઓ શાસન કરતા હતા. આ બાબતનો સૌ પ્રથમ ઉલ્લેખ શક વર્ષ 550માં મળી આવે છે અને એ જ્યોતિષાચાર્ય બ્રહ્મગુપ્તે બ્રહ્મસ્ફુટ સિદ્ધાંતમાં આ શબ્દનો ઉલ્લેખ કરેલો છે અને બ્રહ્મસ્ફુટ સિદ્ધાંતની રચના પણ 550માં આ વર્ષે થયેલી હતી. એટલે કે મિત્રો, ચાવડા રાજ્યનો જે ચાવડા વંશ છે, ચાવડા રાજ્યકુલનો સૌપ્રથમ ઉલ્લેખ જે વર્ષે કરવામાં આવ્યો એ છે શક વર્ષ 550 અને આ શક વર્ષ 550માં જ જ્યોતિષાચાર્ય બ્રહ્મગુપ્તનું બ્રહ્મસ્ફુટ સિદ્ધાંતની રચના થઈ. અને આ જ સમયે ચાપવંશના એક રાજા, આ જ સમય જે આ સમયગાળો છે શક 550, આ શક વર્ષમાં જ ચાપવંશના જે રાજા છે એ વ્યાઘ્રમુખ આ સમયે રાજ કરતો હતો. આ ઉપરાંત મિત્રો, તમને એક બીજી વાત કહી દઉં કે મેં જે જ્યોતિષાચાર્યની વાત કરી બ્રહ્મગુપ્તની, આ બ્રહ્મગુપ્તને ભિન્ન માલકાચાર્ય એટલે કે ભિન્ન માલકાચાર્ય એટલે કે ભિન્નમાળનું નામ એમના સાથે જોડાયેલું છે, એ રૂપે પણ એ લોકો એ બ્રહ્મગુપ્ત ઓળખાતા.
પરંતુ મિત્રો, અહીં એક બીજો પ્રશ્ન ઉદ્ભવે કે જે તે સમયે યુએન સાંગ જ્યારે ભિન્નમાલમાં આવ્યો અને ભિન્નમાલમાં જ્યારે યુએન સાંગે જ્યારે એની મુલાકાત લીધી ત્યારે ભિન્નમાલ જે છે એ ગુર્જર દેશનું પાટનગર હતું. એટલે અહીં ક્યાંક થોડીક એક શંકા ઉદ્ભવે કે શું આ જે છે એ ખરેખર હકીકત છે? હું આપણે મિત્રો વાત કરતા હતા ગુજરાતના વિવિધ ચાવડા રાજ્યોની. સૌપ્રથમ હું વાત કરું તો વઢવાણનો ચાપ વંશ. વઢવાણના ચાપ વંશની વાત કરું મિત્રો તો 9મી સદીના પૂર્વાર્ધમાં વઢવાણમાં આજે ચાપ વંશના રાજાઓનું શાસન હતું. આ વંશની ઉત્પત્તિ માટે પણ એક બીજી એક દંતકથા કે અનુશ્રુતિઓમાં નોંધ લેવાયેલી છે કે આ જે વંશ છે એની ઉત્પત્તિ પણ શિવના ચાપ એટલે કે ધનુષ્યમાંથી ઉત્પન્ન થયેલ ચાપ નામનો જે નૃપ હતો, ચાપ નામના નૃપમાંથી થયેલી હતી. આવી અલગ અલગ દંતકથાઓ દરેક ચાવડા વંશના રાજાઓ સાથે સંકળાયેલી છે. આ વંશનો જે પહેલો જ્ઞાત રાજા છે એ રાજા વિક્રમાંક છે કે જેના વિશે ઉલ્લેખ કરવામાં આવેલો છે. આ સાથે આ વંશનો એક રાજા ધરણીવરાહ, જે આપણે અહીં નામ જોઈ શકીએ છીએ. આ જે રાજા ધરણીવરાહ છે એનો ઈસવીસનને 914નો એનું જે એક તામ્રપત્ર મળી આવેલું છે. આ તામ્રપત્રમાં ચાપવંશના રાજાઓની વંશાવળીઓ જોવા મળે છે અને આ વંશાવળી જોતા એ જાણવા મળે છે કે ઈસવીસન 700માં આ વંશ જે છે, આ રાજ્ય છે, વઢવાણનું ચાપ વંશનું જે રાજ્ય છે એનું ઈસવીસન 700માં સ્થાપના થયેલી. એટલે એ ઉલ્લેખ આપણને રાજા ધરણીવરાહના તામ્રપત્રમાંથી જોવા મળે છે. બીજી આગળ વાત કરીએ મિત્રો તો સૌરાષ્ટ્ર જે પ્રદેશ છે, સૌરાષ્ટ્રના ઘણા બધા પ્રદેશો ઉપર, અલગ અલગ રાજ્યો ઉપર એ વખતે આ સમયગાળામાં ચાવડા વંશના રાજાઓ શાસન કરતા. એમાં સૌ પ્રથમ હું વાત કરું મિત્રો તો દીવ. દીવની વાત કરું હું મિત્રો તો દીવની ખાસ વાત એ છે કે 8મી સદીમાં અહીં આ જે સત્તા સ્થપાયેલી હતી ચાવડા વંશની, અહીં સત્તારૂઢ હતું અને 12મીથી 13મી સદી સુધી અહીં ચાવડા વંશનું શાસન ચાલુ રહ્યું હતું. આ જ સિવાય સૌરાષ્ટ્રના બીજા પ્રદેશની વાત કરું તો સોમનાથ પાટણ. સોમનાથ પાટણમાં પણ ચાવડા વંશનું શાસન હતું અને એનો જે રાજા હતો, જે ચાવડા કુળના રાજાની વાત કરું તો તેની કોઈ વિગતો ખાસ કોઈ એવા ઠોસ પ્રમાણમાં ઉપલબ્ધ નથી કે કોઈ તામ્રપત્રમાં કે એવો કોઈ ઉલ્લેખ નથી, પરંતુ આ શાસન હતું એવું અલગ અલગ અનુશ્રુતિઓમાંથી જાણવા મળે છે. એ જ રીતે હું બીજી વાત કરું મિત્રો તો ચાવડા વંશના જે બીજું છે સૌરાષ્ટ્રમાં એ ઓખા મંડળ.
ઓખા મંડળ ઉપર પણ આ જ સમયમાં ચાવડા વંશના રાજા શાસન કરતા હતા, એવું અલગ અલગ અનુશ્રુતિઓમાં આપણને જાણવા મળે છે. બીજું છે કચ્છના ચાવડા રાજ્યો. મિત્રો, કચ્છમાં પણ આ જ સમયે અલગ અલગ સમયગાળામાં ચાવડા વંશના રાજાઓ શાસન કરતા, જેમાં અહીં મેં નોંધેલું છે પાટગઢ, જેનો તાલુકો લખપત છે, ધોલાય સરસાગર જેનો તાલુકો લખપત છે, તથા રાયપુર બંદર જેનો તાલુકો માંડવી છે. આ કચ્છના અલગ અલગ પ્રદેશો ઉપર આ સમયે અલગ અલગ રાજાઓ ચાવડા વંશનું શાસન ભોગવતા હતા. હું આમાં એક વાત કરું તો આમાં જે પહેલું જે છે પાટગઢ, એમાં વિરમ ચાવડા નામનો શાસક આ સમયે શાસન કરતો અને એમાં એક ખાસ નોંધવા જેવું છે કે એને નવમી સદીમાં જે રાજા, નવમી સદીના પૂર્વાર્ધમાં આ જે રાજા શાસન કરતો એને પોતાની પુત્રીના લગ્ન એ વખતે સિંધના રાજા સાથે કરેલા હતા કે સિંધમાં કરેલા હતા. તો આ પ્રકારની અલગ અલગ માહિતીઓ આપણને અનુશ્રુતિમાંથી પ્રાપ્ત થાય છે. આગળ વાત કરી મિત્રો તો પંચાસરાનો ચાવડા વંશ. શરૂઆતમાં આપણે જે વાત કરી કે ચાવડાઓનું ગુજરાતમાં શાસન હતું અલગ અલગ જગ્યાઓ પર, પરંતુ જે વનરાજ ચાવડા છે જેમણે પાટણની સ્થાપના કરી અને જ્યાં જેના છેલ્લા રાજાનું ગાદી ઉપરથી ઉતરવું અને સોલંકી કાળનો અભ્યુદય એ જે કડી સમાન જોડાયેલું છે, એમાં પંચાસરના ચાવડા વંશ ખૂબ જ મહત્વનો છે મિત્રો. પંચાસરના જે ચાવડા વંશ છે એમાં પ્રબંધ ચિંતામણી, રત્નમાળા એ અલગ અલગ માહિતીઓ આપે છે. અલગ અલગ દંતકથાઓ, અલગ અલગ અનુશ્રુતિઓ અલગ અલગ વસ્તુઓ સાથે જોડાયેલી છે. એમાં હું એક વાત કરું મિત્રો તો જે સાતમા સૈકાના અંતમાં, અહીં જે વાત છે કે સાતમા સૈકાના અંતમાં પંચાસરમાં જયશિખરી ચાવડા નામનો એક રાજા છે એ વખતે શાસન કરતો. એવું કહેવાય છે કે તેના પૂર્વજો છે, એના પૂર્વજો વિશે કોઈ જ પ્રકારની ઠોસ માહિતી મળતી નથી. ઘણી બધા શંકા કુશંકાઓ છે કે કોણ હતા એના પૂર્વજો, શું હતા કે કોણ હતા. એમાં એવું કહેવાય છે કે એ વખતે જે પંચાસરાનું જે રાજ્ય છે, આ પંચાસરાથી પાટણના રાજ્ય સુધી આ પોતે જે છે આમના જે પૂર્વજો છે એ ઠાકોરો હતા અને એ પ્રદેશ સાચવતા.
પરંતુ એક એવો પણ મત છે કે વિદ્વાનો એવો પણ મત ધરાવે છે કે ચપોતકટ, જેમ આપણે આગળ વાત કરી, ચપોતકટ, ચાઓટકટ, ચાવડા વગેરે જે અપભ્રંશ થયેલ શબ્દો છે એ ચોર, ચોટ્ટા કે એ બધા શબ્દો ઉપરથી છે. એટલે કે એમના જે પૂર્વજો છે આ સમયે એ જે જગ્યા છે એ જગ્યાઓમાં ચોરી સાથે ક્યાંક સંકળાયેલા હતા, કે આ પ્રદેશોમાં લૂંટારાઓની જે ટોળકી હતી એ લોકો સાથે સંકળાયેલા હતા. એટલે કે જતા આવતા જે મોટા રાજકીય જ્યારે આવું કોઈ કરવેરા ઉઘરાઈને આવું કંઈ જતું હોય, રાજકીય જ્યારે એક અવર જવર થતી હોય ત્યારે આ લૂંટારાઓ એમના પૂર્વજો આ અહીં ચોરી કરતા અને એના ઉપરથી એ લોકો ચોટ્ટા કહેવાતા અને ચોટ્ટા ઉપરથી આજે અપભ્રંશ થયેલ ચાવડા કે ચાવડા શબ્દ ઉતરી આવેલો હોય એવું એક આ પંચાસરાના પૂર્વજો વિશે પણ, ચાવડા વંશના પૂર્વજો વિશે પણ એક મંતવ્ય છે. મિત્રો, જેમ વાત કરી કે એમના પૂર્વજો ચોટ્ટા હતા તો કઈ રીતે એ લોકોએ રાજ્ય પ્રાપ્ત કર્યું? તો આવી એક વાત છે કે આ ચોરી કરતા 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 ધીમે ધીમે એમણે ધન અને મિલકત ભેગી કરી હતી અને એક સમયે રાજકીય અસ્થિરતાનો લાભ લઈ અને આ જે રાજાઓ છે આ રાજાઓએ અહીં પોતાની સત્તા સ્થાપી. એટલે કે આ ચોરી કરતા જે લોકો હતા, લૂંટેરાઓ હતા, એમણે ધીમે ધીમે ધન ભેગું કર્યું, એક ટોળકી ઊભી કરી અને જે ત્યાં સ્થાપાયેલ જે પૂર્વની જે રાજકીય સત્તા હતી એની જે અસ્થિરતા હતી, આ અસ્થિરતાનો લાભ લઈ એમને એ લોકોને હટાવી અને પોતે રાજકીય સત્તા પ્રાપ્ત કરી. આ એક મત છે. અને એમાં જયશિખરી નામનો આ જે રાજા છે, મેં અહીં વાત કરી કે જયશિખરી, આમાં એક જયશિખરી નામનો રાજા થઈ ગયો જેને પંચાસરા ઉપર સત્તા ભોગવી અને એવું કહેવાય છે કે એના ઉપર આરબના લશ્કરે આક્રમણ કર્યું અને આરબના લશ્કરની સામે લડતા લડતા એને પોતાનો જીવ ગુમાવ્યો. બીજી વાત કરું મિત્રો તો બીજી એક અનુશ્રુતિ એ કંઈક અલગ જ વાત રજૂ કરે છે. એમને જયશિખરી વિશે એવું વાત કરી છે કે એ સમયે, એ જ સમયગાળા દરમિયાન કાન્યકુબ્જ, જેને હાલના કનોજ તરીકે વિદ્વાનો ઓળખાવે છે, આ કાન્યકુબ્જમાં એ વખતે જે રાજાનું શાસન હતું એ રાજાના શાસન ચૌલક્ય વંશનો જે ભુવડ નામનો રાજા હતો, આ ચૌલક્ય વંશના ભુવડના શાસનમાં એના દરબારમાં પંચાસરાનો જે શંકર કવિ, જે એક કવિ હતો, આ શંકર નામનો કવિ એ ભુવડના દરબારમાં જાય છે અને ભુવડના દરબારમાં જઈ અને એ રાજા જયશિખરીના ખૂબ વખાણ કરે છે, એની યશોગાથા ગાય છે અને જયશિખરી રાજા વિશે કહે છે કે જયશિખરી રાજા જે છે એ અપરાજિત છે, એના ઉપર જીત મેળવવી એ ખૂબ મુશ્કેલ છે. અને આ રીતે એ પોતાના જયશિખરી રાજાના વખાણ કરે છે ત્યાં શંકર કવિ. અને એનાથી જે ચૌલક્ય રાજા ભુવડ છે, કાન્યકુબ્જનો જે ચૌલક્ય રાજા ભુવડ છે, એ ભુવડ એ પોતાના લશ્કરને પંચાસરા ઉપર મોકલે છે જીત મેળવવા માટે. પરંતુ જયશિખરી એ લશ્કરને માત કરે છે અને લશ્કર પાછું જાય છે. ફરીથી ભુવડ પોતાની આગેવાનીમાં લશ્કરને લઈને જાય છે અને ત્યારે ઘણા સમય સુધી, ઘણા દિવસો સુધી આ યુદ્ધ સંગ્રામ ખેલાય છે. અને આ ખેલાયેલી યુદ્ધ સંગ્રામને હાર તરફ જોતો, એટલે કે જયશિખરી પોતાની હાર તરફ જોતો જોઈને એ પોતાના જે પત્ની છે, પોતાની રૂપસુંદરી નામની પત્ની જે સગર્ભા છે, જે ગર્ભવતી છે, આ ગર્ભવતી પત્નીને પોતાના શાળાને કહે છે કે પોતાની પત્ની જે છે રૂપવતી ગર્ભવતી પત્નીને એ લઈને ક્યાંક અહીંથી દૂર જતો રહે. અને સુરપાલ એ એની પત્ની, એટલે કે રાજા જયશિખરીની પત્ની, ગર્ભવતી પત્નીને લઈ અને સુરપાલ ત્યાંથી જંગલમાં નીકળી જાય છે. અને પછી જયશિખરીની હાર થાય છે અને એનો વધ થાય છે યુદ્ધમાં, અને પરાજિત થયેલ જયશિખરી મૃત્યુ પામે છે. અને પછી ત્યાં ચૌલક્ય, કાન્યકુબ્જના ચૌલક્ય રાજા ભુવડની સત્તા સ્થપાય છે. આ એક બીજી પણ આવી એક વાત છે. બીજી એ સિવાયની પણ અલગ અલગ વાતો છે. એમાં હું તમને એક બીજી વાત કરું તો એક બીજી વાત પ્રમાણે કે જે આ કાન્યકુબ્જની વાત કરી કે મેં કલ્યાણ કટકની વાત કરી, તો કલ્યાણ કટક જે હાલનું કનોજ છે એમાં પણ બીજી એક વાતો અલગ અલગ આ રીતે સંકળાયેલી છે. પરંતુ મિત્રો, જ્યારે કાનકુબ્જની કે કનોજની વાત કરું તો ઈસવીસન 696માં કનોજમાં ચાલુક્ય વંશનો ભુવડ નામે કોઈ પણ રાજા ત્યાં શાસન કરતો ન હતો, એવી એક માહિતી પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ત્યાર પછી જે પ્રતિહાર વંશના રાજા છે નાગભટ્ટ બીજો, આ નાગભટ્ટ બીજો જેને ઈસવીસન 792 અને 792થી 834 જે એનો સમયગાળો કહેવાય છે, આ જે રાજા છે પ્રતિહાર વંશનો રાજા નાગભટ્ટ બીજો, એ આ સમયે એ પોતાની રાજધાની કનોજને બનાવી અને ત્યાં પોતાની રાજ્યસત્તા ભોગવતો હતો અને એણે થોડાક સમય પછી સૌરાષ્ટ્રની તીર્થયાત્રા કરેલાનો પણ ઉલ્લેખ પ્રાપ્ત થાય છે અને એણે થોડોક સમય આ વખતે પોતાની સત્તા એ ગુર્જર કે આનર્ત પ્રદેશ ઉપર પણ ભોગવ્યાના થોડાક પુરાવાઓ પ્રાપ્ત થાય છે. માટે એવું પણ કહી શકાય કે જે આપણે કાન્યકુબ્જના ચૌલુક્ય રાજાની જે ભુવડની વાત કરીએ છીએ એ કદાચ આ મેં તમને વાત કરી પ્રતિહાર વંશના રાજાની નાગભટ્ટ બીજાની, એ કદાચ આ બંને એક નામ હોઈ શકે કે એનું બીજું નામ ભુવડ હોઈ શકે એવી એક સંભાવના છે. તો આવી અલગ અલગ વાતો, અનુશ્રુતિઓ આપણે પંચાસરા ચાવડા વંશની આપણે અહીં નોંધી, પરંતુ આમાંથી શું હકીકત છે, શું સત્ય છે એ તારવવું થોડુંક મુશ્કેલું ભરેલું હોય છે. આગળ વાત કરું મિત્રો હું પંચાસરાના ચાવડા વંશ પછીના વનરાજ ચાવડાની. તો મિત્રો મેં તમને જેમ અગાઉ વાત કરી કે જયશિખરીનું મૃત્યુ થઈ જાય છે અને જયશિખરીના મૃત્યુ સમયે જે એનું મૃત્યુ નજીક આવતું જોઈ અને જયશિખરી પોતાના જે ગર્ભવતી પત્ની છે એને લઈ અને એનો સાળો જે છે સુરપાલ એ વનમાં જતો રહે છે. એટલે વનમાં ગયેલ આ રૂપસુંદરી એક સુંદર પુત્રને જન્મ આપે છે. એની પહેલાં હું એક વાત કરું કે પંચાસરા ઉપર તો ઓલરેડી જયશિખરી પોતે મૃત્યુ પામ્યો હતો અને માટે એની સત્તા ત્યાં પૂરી થઈ ગઈ હતી, એટલે કે ચાવડા વંશની સત્તાનો ત્યાં અંત આવ્યો હતો અને ત્યાં 50 વર્ષ સુધી કનોજના પ્રતિહાર રાજાઓનું સત્તા સ્થપાયેલી હતી. હવે વાત કરું હું મિત્રો વનરાજ ચાવડાના જન્મ અને ઉછેરની. વનરાજ ચાવડાના જન્મ માટે પણ અનુશ્રુતિઓ કે સમકાલીન સાહિત્યમાં અલગ અલગ ઉલ્લેખ કરવામાં આવેલો છે. કોઈક જે છે એ પંચાસરના પતન અને વનરાજના જન્મ અને ઉછેરને લઈને જે વાત કરી છે એમાં એક દંતકથા પ્રબંધ ચિંતામણીમાં એવી ઉલ્લેખેલી છે કે પ્રબંધ ચિંતામણીનું આપણે વર્ણન જોઈએ તો પ્રબંધ ચિંતામણીના વર્ણન પ્રમાણે પોતાના જે સમયે સ્વર્ગવાસ જયશિખરીએ પોતાની પત્ની એટલે કે પોતાની રાણીને જંગલમાં મોકલી દીધી રૂપસુંદરીને, અને રૂપસુંદરીએ અહીં વનમાં એક પુત્રને જન્મ આપેલો.
સુરપાલ એને બહુ સુરક્ષિત જગ્યા ઉપર લઈ ગયેલો રૂપસુંદરીને, અને આ સુરક્ષિત જગ્યા ઉપર રૂપસુંદરી એક પુત્રને જન્મ આપ્યો. એક તો વનરાજના નામ ઉપર એક એવી વાત છે કે રૂપસુંદરી જ્યારે એને વનમાં જન્મ આપ્યો અને આ પુત્ર વનમાં જન્મ્યો હોવાથી એનું નામ એ વનરાજ એવું રાખવામાં આવ્યું. પછી એક દિવસ એવું હતું કે બે ઝાડની જે બે ઝાડ હતા એમાં એક પારણું બાંધીને, આ પારણું બાંધીને જ્યારે એક પારણામાં એક આ પુત્ર એનો વનરાજ પુત્ર સૂતો હતો, ત્યારે એક દિવસ ત્યાંથી જૈનાચાર્ય શ્રી શીલગુણ સૂરી અહીંથી નીકળે છે અને શીલગુણ સૂરી આ પુત્રને, આ બાળકને જોવે છે. આ બાળકનું તેજ જોઈ અને જૈનાચાર્ય શીલગુણ સૂરી એમ કહે છે કે ક્યાં તો આ એક મહાન રાજા બનશે અથવા તો આ જૈન ધર્મનો પ્રચારક બનશે. અને એ રીતે એ પોતાને, એની માતાને, આ બાળકની માતા રૂપસુંદરીને એના લાલન પાલનની, એના ઉછેરની જવાબદારી પોતે એ લે છે, એના પાસેથી જવાબદારી લે છે અને એને ઉછેરવાની, એને સંભાળવાની, એને જ્ઞાન આપવાની એ પોતે જવાબદારી લે છે. આ એક અનુશ્રુતિમાં એક આવી પ્રબંધ ચિંતામણીમાં એક આવી વાત કરવામાં આપેલી છે. આ સિવાય એક બીજી વાત કરું મિત્રો, તો જૈન ગ્રંથ પુરાતન પ્રબંધ સંગ્રહમાં પણ એક બીજી વાત કરું તો એક ગામમાં એક ચંડ અને ચામુંડ નામના બે ભાઈઓ હતા અને આ ચંડ અને ચામુંડ નામના ભાઈઓમાંથી જે ચામુંડની પત્ની છે એ ચામુંડની પત્ની એ સગર્ભા હતી. ત્યારે એક જ્યોતિષ એવી ભવિષ્યવાણી કરે છે કે આ ચામુંડની જે પત્ની જે પુત્રને જન્મ આપશે એ ચંડનો વધ કરશે, અને માટે ચામુંડ પોતાની પત્નીને ઘરથી બહાર નીકાળી દે છે અને આ ચામુંડ નામની જે પત્ની છે એ વનમાં પોતાના પુત્રને જન્મ આપે છે. અને આગળની જે વાત છે, આગળની જે કથા છે એ સેમ પ્રબંધ ચિંતામણીને મળતી આવે છે. એક બીજું ધર્મારાયણમાં, જે ધર્માયણ નામના ગ્રંથમાં છે, એક થોડીક જુદી હકીકત છે. એમાં એવી હકીકત છે કે તેમાં વનરાજની જે માતા છે એ વનરાજની માતાનું નામ અક્ષતા કે છતા હોય છે અને આ અક્ષતા એ છતામાં એની માતાનું નામ નોંધ્યું છે. અને આ સિવાય એવું પણ નોંધ્યું છે કે ધર્માયણ ક્ષેત્રમાં તપ કરતા બ્રાહ્મણોએ વનરાજ તથા તેની માતાને રક્ષણ આપ્યું અને વનરાજનો વનમાં ઉછેર થયો અને પછી એને ધીમે ધીમે ગાદી પ્રાપ્ત કરી. તો આવી અલગ અલગ પ્રકારની વિરોધી દંતકથાઓ એ વનરાજના જન્મ, ઉછેર, એની માતાને લઈને અલગ અલગ પ્રકારની દંતકથાઓ અલગ અલગ સમકાલીન સાહિત્યોમાં, અનુશ્રુતિઓમાં કે ભાટચારણોના ચોપડાઓમાં અલગ અલગ રીતે નોંધવામાં આવેલી છે. તો મિત્રો, આમ આજે આપણે હાલ સુધી જે વાત કરી એમાં આપણે પહેલાં તો ચાવડા વંશ કેમ ભણવો જરૂરી છે એના વિશે આપણે જાણ્યું કે ચાવડા વંશ એટલે જાણવો જરૂરી છે કે સોલંકી અને અનુ જે મૈત્રક કાલની એક કડી છે એ સમજ્યા. આ સિવાય ક્યાં ક્યાં ચાવડા વંશના શબ્દની ઉત્પત્તિ વિશે આપણે વાત કરી. સાથે સાથે ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ ચાવડા વંશ અસ્તિત્વમાં હતો એના વિશે આપણે સમજ્યા. અને એ સિવાય પંચાસરાના ચાવડા વંશની આપણે માહિતી મેળવી અને પંચાસરાના ચાવડા વંશની માહિતીની સાથે આપણે વનરાજ ચાવડા કઈ રીતે પંચાસરાના રાજ્ય જે જયશિખરી રાજા હતો, આ જયશિખરી રાજા સાથે કઈ રીતે જોડાયેલો હતો એની આપણે વનરાજ ચાવડાના જન્મ અને ઉછેરની માહિતી મેળવી. આગળની માહિતી મિત્રો આપણે હવે પછીના લેક્ચરમાં મેળવીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।